બનાસકાંઠા જિલ્લાના ધોરણ ચારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અહાન મંસૂરીએ દુબઈ ખાતે યોજાયેલી મેથેલો જીનિયસ પરીક્ષામાં બીજો નંબર મેળવીને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ પરીક્ષામાં વિશ્વના સત્તર જેટલા દેશોના બાળકોએ ભાગ લીધો હતો. અઘરા ગણાતા ગણિત વિષયમાં અહાને આંગળીના ટેરવે દાખલા ગણીને અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. મૂળ પાલનપુરના રહેવાસી આહાનની માતા નીલમબેન ધાનેરા તાલુકાની ફતેપુરા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. દુબઈમાં અબાકસ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી સંસ્થા દ્વારા આ વિશ્વ કક્ષાની મેથેલો જીનિયસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વભરના ચારસો બ્યાસી બાળકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અહાને માત્ર છ મિનિટમાં બસો જેટલા દાખલા ગણીને બીજો ક્રમ મેળવ્યો છે અને ભારત તરફથી જીત હાંસલ કરી છે. આ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલના દ્વારા પણ અહાન મંસૂરીને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યો છે. આ નાની ઉંમરમાં અહાને મોટી નામના મેળવી છે. અબાકસ એ ગણતરી માટે વપરાતું એક જૂનું સાધન છે, જેની મદદથી વિદ્યાર્થીઓ પોતાની આંગળીઓની મદદથી સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર સરળતાથી કરી શકે છે. દુબઈ ખાતે યોજાયેલી પરીક્ષામાં પણ અહાને આ જ પદ્ધતિથી સફળતા મેળવી છે. જિલ્લાના અન્ય વિદ્યાર્થીઓ પણ અબાકસ પદ્ધતિનો ઉપયોગ કરીને ગણિત વિષયને સરળ બનાવી શકે છે.